રામ રામ સીતારામ બધાને. અટાણે સાડા આઠ વાગ્યા ને બે દી મણી શરદી થઈ ગઈ હતી, ભીંજાણો તો એટલે હાથ થોડું ખારું હે. ઓલો તૈયાર દુકાનનો ડોઝ આવે ને એ પીએ લીધો હતો, એ દવાખાને ગો ને તું એવી મણી શરદી થાય ને એટલે માણસની એક ધારી એક શીક આવે, બે શીક આવે, મણી ચાર ચાર પાંચ પાંચ ભેગીથી શીખવા આવે, બે જાય કો મારે હા લેવાનો વેતનો આવે.
કોકને બીવરાવે દે.
કાલે કા પ્રમાણેથી પાંચ શીખવા આવ્યું એક ધારી. ને બાકી અટાણમાં વરસાદી માહોલ થઈ ગયો. આગાહી ઉતી પ્રમાણે અમારે હજી બહુ વાંધો નથી આવ્યો, બધે ભૂકા ઘાટે નાખ્યા. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટને ઠાવકા આવ્યો વરસાદ આવે ગયો, વાવાઝોડું મેં ને પણ અમારો વારો જ એવો નથી લીધો, ન લઈ તો સારું.
વાવાઝોડું
એટલા બધા પણ મેની જરૂર નથી એમ અટાણે, પણ આવે તો કંઈ નક્કી ન કહેવાય. બાકી આજે છે ને અટાણે વાતાવરણમાં પલટો આવ્યો, હાઈ ક્લાસ એકદમ ઠંડુ વાતાવરણ છે, આકોરા વરસાદી માહોલ દેખાય છે. જોઈએ આજની તારીખમાં કામ થાય ને. કાલે જે ઓલી પીપીર પડી ગઈ હતી, હજે નાના પડી છે, ઓલા કદાચ કોઈ નેવીરા નહીં હોય તે નહીં આવ્યા હોય, આજ આવે જાય. રસ્તો તો હે સાઈડમાં ખુલ્લો અને એક મોટરસાઇકલ નીકળે, બાકી ત્યાંથી કંઈ એટલું બધા નીકળતા નથી. ધારી એમ બધાને બાંધ્યા હતા ત્યાં અટાણે બારોબાર બાંધે, સાફ સફાઈ હાલે,
સાફ સફાઈ થઈ ગઈ. સીતારામ બધાય. હમણાં છે ને બે ત્રણ દી થયા ને ઉઠવા મોડું થઈ જાય, કઈ એટલું બધું ખાસ કામ ન હોય ને તે લગભગ હાથ હવા હાથ થઈ જાય ઉઠવામાં.
ઉપાધિ ન હોય એવું હે.
હા, તો તોય સાડા નવ દસ થાય તો નૈવરા થઈ જાય. ખડ વાઢવા હમણાં જવાય નથી કઈ, નહીંતર પાણી ઉડે.
હા,
જો આજ મેં નહીં આવે ને તો આજ જાઉં ખડ વાઢવા. કાલે વારે અડધીક મોટલી આ પાસેથી વાઢ્યું હતું તો એક એક નીંદ થાય, બિસાડાને જળતું નથી ને હમણાં, તે જેવું આવે એવું ખાઈ જાય.
ગોપીને કઈ ન કાઢી મારો ભાઈ, ટાઈટ લાગે.
હું કહું ટાઢો પવન હે તો આગળ રાતી કાળી મહી જેવી થઈ જાય. તે વાઢી હું તો ખાઈ લઈને પછી કાઢી નિરાંતે. હાલો મારા વાહિંદા થઈ જાય.
ફૂહિલા ચાલુ થઈ ગયા હે અટાણામાં,
હમ
આવે જાય તો પછી ઉપાધિ નહીં. ના હે ને ધવાડો
ઉપાધિ નહીં, નકર કાં ઉપાધિ છે નો આવે.
નકો આવે આવે એની ઉપાધિ. ના હે ને ધોરીડામાં ધવાડો કર્યો અટાણામાં હે ને સરે એવી પરિસ્થિતિ ને માખી જ એટલું હે એટલે સરે નહીં. ને બાપો ને માન જો વાહે માં હે ને ઓલે વાટી વાટવા ગઈ, આકોરાથી જો આવે ફૂલ.
હાલો એ સા પાણી પીએ લઈએ ને અમારી મોટર ખોટકાઈ ગઈ.
મોટર જ ખોટકાઈ હમણાં.
વાંથી ચાલુ કરીએ તો આ હે ને સાપમાં આઘા પાછો કરીએ ને તો પાવર આવે. વાંથી સાપ બંધ કરી દીધી મેં, ફરતી ને લાઇટ થાય અંદર સાપનો વાંધો હોય ગમે એ.
એટલે સાપનો જ વાંધો હોય.
સા પાણી પીએ લઈએ. ઘરના કારીગર અમી થઈ જાય તો પૈસા પાછા.
કારીગરના ધંધા થાય.
કાંઈ એટલે કાંઈ ખબર નથી પડતા કાં કારીગરના ધંધા ભાંગી. આ હેની સાપ અંદરની ખોલીએ ને તો કંઈ ખબર પડે. વાંધો સાપમાં જ છે.
હા ભાઈ, શેડો મોકરો થેગો હોય
મોકરો થઈ ગયો હોય તો પાવર નો આવે.
એ તારો કરતો હોય તારો ન કરતો હોય.
કાં જડે પોપિયા કાં વાવ્યા?
માન માન ગોત્યા. આ ખોડ ભેરો રહી ને જરીએ સો હાથ ઠેકાણે વાવ્યા હરહી હતા આપ્યા હતા.
સાર હારે લીધી એ વાટિયું પડ્યું હોય લેલા.
આણે બોલ કાં આ તો આ તો ફ્રી થાય.
એક જ બોલ હે એનો,
હા, ત્રણ કવડી બોલ લેતો હોય ને આનું કઈ છે કિંમત?
એક જ છે.
આ લાઇટ વાળાને જડે કામ કરો, ખોલ નાખે.
મેં તો જોવા હાટું પાવર અંદર સુધી તો આવે, સાપમાં કંઈક વાંધો લાગે.
કઈ છાપે.
સાપમાંય પાવર આવે. ઓલી દસ વાગે મેં આવી છે.
ભલે હવે અટાણે આપણે કાં અશરીફ નથી, ભગવાનની દયા છે.
હાલો,
હાલો હવે જ્યાં ખાવા. હમણાં ભરેલ ભરેલ હાલે એક દી ભરેલ કારેલા ખાતા હતા, આજ ભરેલ રીંગણા ખાવા. બોલે તો હવે જ્યાં હવે જ્યાં જેવા રીંગણા આવ્યા કેટલા ટાઈમ પછી, એ પણ પાછા કીધા વગરના. તો તમારો ખૂબ ખૂબ આભાર હવે જ્યાંના રીંગણા લેવા બદલ. તો આમાં હે ને જે મેં કારેલા મસાલો ભર્યો તો એ જ મસાલો આમાં ભરવાનો છે. થોડુંક સવાણું નાખ્યું, પછી ધાણા.
તો રીંગણાની ખોટું નહીં લાગે છે કે રીંગણાની ખબર નથી કે કારેલામાં કાં ફેર્યું તો એ
કઈ એ ધાણાની કમી રહી ગઈ.
હા.
ધાણા કોઈ દી ન લેવે. હવે જ્યાં હવે જ્યાં કહું બકાલું બધું લેવે પણ કોઈ દી ધાણાનું ન આવે. ને અમારે છે ને મહેમાન આવવાના છે, પણ એવું કંઈ નક્કી ને કાર આવે ને એ હતા પછી જાય દૂધ ચડાવવાથી રિટર્નમાં છે ને આવવાના છે. કે કાર આવે ને કાર એનું હીરામણ થાય ને કાં થાય ને એનું કંઈ નક્કી નથી. પણ હું એ શિયાળતા નાખે ને પછી આવે તાર વરે બીજું કંઈક આગળ વધીએ. લગભગ હતા કરતા પૂગે ગઈ છે. એનાથી કારક નીકળ્યા હોય પ્રમાણે પાછા પૂગે ને. એક રીંગણું ભેગું. હા, ને રીંગણા ભેરું કોમ્બિનેશન આલે છે મસ્ત ટમેટું. તો ટમેટાનો વઘાર કરવાનો,
કાં તમે ભરી બોલ્યા ફેરા પર ટમેટાનો ગજબ.
વઘાર વઘાર કરવા માટે.
અરે તો એ વઘારની જરૂર ન હોય, નાખમાં હજે રહેવા દે.
અરે તું જોતા ખરી જમાવટ આગળ તું આંગરા કાઢતો રહેજા કે નહીં? હા, તો હું કામ કહેતી હતી કે આમાં હે ને મેં મસાલો કરતી હતી ત્યારે વિડીયો શૂટિંગનું યાદ ન આવ્યું. ગીતુની ધબધબાટી બોલતી હતી, ઓલા સ્પીકરમાં હું ગીતું વગાડતી હતી તો રીંગણા ભરતા ભરતા યાદ આવ્યું કે વિડીયો કન્ટિન્યુ નથી કર્યો. તો રેગ્યુલર મસાલા નાખ્યા, ધાણા જીરું, ધાણા જીરું, હળદર, મીઠું ને ગરમ મસાલો ને સવાણું થોડુંક હતું સહેલું સહેલું હાઈટું તો એ ખાંડે નાખી દીધું ને મરચાં ને લસણની ચટણી ખાંડે નાખી, ધાણા છે તો એવો બધો મસ્ત મસાલો મિક્સ કરે ને રીંગણા આપણા મસ્ત હવે જ્યાં ભરાઈ ગયા તો એ વઘારે નાખીએ. બધા ભાંગે પડ્યા તો મૂકે દો, નકર એક પૈસો થઈ જાય પછી.
હા,
હા, એ પછી માખણ નીકળી છે તો એ પાછું નહીં ભાવે, એના કરતાં એ નહીં રહેવા દે. એ તારે માખણ ઘાટવું હોય તો નહીં નીકળે હો હાથથી.
તે માખણ કાં
માખણ કેણી કાઢવું
તો બહુ ઓલું ફેરીએ તો પછી માખણ નીકળે ને તો ન ભાવે.
હા, તો ફેણા થઈ જાય એટલે પછી માખણ નીકળે ન કઈ ના થાય.
એ આ બરાબર છે, આ ખોરવા જેવું થઈ જાય.
હમ
લાઇટ વહી ગઈ કામ અટક્યું.
લાઈટ વહી ગઈ, ટમેટા વઘાર લીધા, પણ થોડીક વાટ જોવો.
આવે જાય નહીં.
હમ દસ વાગે નહીં આવવાનું હું તો પોણા અગિયાર થઈ.
કીણી કીધું મેં
એ આવવાનું તો પછી એને કે વાહન ન જઈને મોડો થાય છે, બસ સુકાઈ જાય.
તો સારું, હા, સુકાઈ જાય તો એ મોજ ન જડે તોય કઈ કામ નથી.
અરે નોરતા સુધી લાભ લેવાનો, નોરતા સુધી લાભ લેવાનો હે.
એ તો અહીં આવવું હોય પ્રાઇવેટ બાંધે નહીં ભલે વરહે, બીજું કામ માંડેલી મોડિયું ખેડા હે. કેટલા દી પછી આ તમણી દેશી સુલાના રોટલા જોવા.
નથી.
હાથમું પછી નથી ઘડા ને એકાદો બે દિવસમાં ઘડ્યા હતા પાછો મેં આવે બધો.
હા, એ પછી મેં ઘડ્યા હો. હા, ઘડ્યા તા. મેં આવે તો નતા ઘડ્યા, મીતાના રોટલા નતા ઘડ્યા.
હા, પણ સુલો હંધરું કે તો તમારો વારો આવે, બાકી ગેસી હોય તો મારો વારો હોય.
હા, એ વાત. હા, તો તારો વારો, હમણાં તારો વારો હતો.
આજ વરે નો રહેવાનું તે હંધરું કે નાખ્યું હોય
ના, નાસ્તા ન રહેવાનું હો.
ને આજ મેં ને આવ્યો સવારનો.
મેં ને તારો ધીમી થઈ ગયું કાંઈ ઘર પછી રૂપાના બર્તન પડ્યા.
હમ
હા,
ને આપણો મસ્ત હે ને હવે જ્યાં થઈ ગઈ હશે કમ્પ્લીટ. હવે જે એનું શાક સડે ગયું.
એવું એવું કર્યું,
અમારે પેટી ઉઘાડી છે. હે
એવું કર્યું.
મહેમાન આવે પછી કરાય ને ઠરે ગલ ખવડાવ્યું એવું કામ વાર લાગે. ને વાગે ગા હટાણે અગિયાર ને પંચાવન, ને અગિયાર ને પંચાવનની વાર ઉપર ધોવાડો કર્યો. લાઇટ વહી ગઈ સાડા દસ વાગ્યાની. હું શાક વઘારતી હતી ને તારની વહી ગઈ. શાક હમરું સડે ગયું તો લાઇટ ના આવી. હે ને ત્રણ વાગે ગા ને હું બપોરે જે મહેમાનની વાત કરતી હતી તો મહેમાન આવ્યા હતા બગહરેથી. તો મહેમાન હે ને હરમાડું તા વિડીયોમાં એને હરમ થતી હતી આવતા, એટલે વિડીયોને જ બનાવ્યો. બપોરે બાર વાગે પૂગ્યા હતા, હતા પછી ગયા હતા દૂધ ચડાવવા, પછી હીરાવ્યા ને જો આગળ સા પાણી પીએ ને ભાઈ ગયા ફરી આમ બેઠા હતા બધા અટાણા સુધી. ને આણી બધાયની હે ને વાઢિયાની નીણ કરી, વાઢીઓને સાયરની ત્યાં પડ્યા. તો ખડ છે ને થોડું વાઢવું, માં લગભગ વાઢવા ગા લાગે એવું મણી લાગે, આમાં કંઈ દેખાતા નથી. ને ઓલી જે પીપીર કાલે પડી હતી ને એની વિધિ થઈ ગઈ હટાણે. આગળ આવ્યા હતા ને ઓલું મશીન લઈને, તે જાડા જાડા લાકડા હતા ને એનો એક વાહો ઢગલો કરે ગા, ઝીણિયું ઝીણિયું ડાયરું હે અમારા હાટું મૂકી ગા. જો ઓલા જાડા જાડા લાકડા હતા ને એક વાહો ઢગલો કર્યો એવી ભરે જાય. ને આ ડાયરું સુકાઈ તાર અમારા હાટું રાખ્યું બારવા હાટું. તો ફાઇનલી પીપીની વિધિ થઈ ગઈ. એટલો ઓયલો નીકળ્યો, કામ કહેવાય મેં તો નામ આવડતું. ને માં જો વાં વાઢે ખોડ. ને મારે છે ને ઓલો હેઠો વાઢવા જાવ. આ સાઈડનો જે કીપાસનો હેઠો છે ને એ વૈસલો હેઠો ને આ કોરનો હેઠો તો ને વાઢ્યા જેવા ના ઢોરને નીકળતા હોય ને નીકળતા હોય ને એટલે ખૂંદાતું હોય તે ખડ ન ખાય. કાલે ત્યાંથી થોડુંક વાઢ્યું હતું. મારા મામા તો કી કરે બરધું સારે
એટલે
એ સાર નહીં પીવો હોય.
કેતો હતો કે રામની નહોતી
ઓલો હેઠો વાઢ્યો હોય તો આ કપાસ વાળો આ કોરનો ઊભો હેઠો બગાડે નાખીએ એ ભી.
કેવું વૈઠા જેવા તો વાકેલા.
હા હાલો હું આવા આંકડે.
સાડા ત્રણ વાગ્યા અટાણે બધાય હો હો ના કામમાં વર્ગે ગયા. માર નાથી લગભગ ખડ વાઢવા ગયા. બાપુ આગળ બળતું સારતા હતા, હું કહું તમે ઘેર જાઓ, ચા પાણી પીઓ, તો હું ઘડીક સારા ને મારે વિડીયો એડિટ કરવાનું કામ છે. તો જ્યાં લીમડાને હે ને સાયાની તો જો ખેંટાણી જરૂર નથી કંઈ, પણ લીમડા બેહે ને હે ને મસ્ત વિડીયો એડિટ કરી નાખાવું. થોડોક થઈ ગયો, થોડોક બાકી છે, કલાક એક જેવું થાય.
ત્યાં ડેરો જમાવે ને બેસીએ. હાલો તો કંઈ અમારું કામ કરી નાખે. મેં તો આવ્યો નહીં હો, આગાહી અમારે આ કેવી હતી, ભૂકા કાઢી નાખે એવી. સૌરાષ્ટ્રમાં પણ હતી, પણ ન આવ્યો બહુ. જોઈએ ન આવ્યો તો સારું, એવું કેવો આવે કાલે બાલે. એક દી આવ્યો ઠાવકો એવો મેં, બાકી તો વાંધો નથી. સાડા છ વાગ્યા અટાણે ને હવ હવનું કામ કરે હીમાં ને
ને
હા,
હાહુ વહુ બે ભેર્યું થઈને છે ને ભીંને કામ કરો.
પણ આમાં હાકર નહોતી આવતી, ગારો ભરાઈ ગયો તો.
ઓલું ટાયર હે ને તું લેતો આવજે. ઓલું ટ્યુબ આવે ને ટ્યુબ.
હા એ હાલે ટાયર ટ્યુબ ને
તો તાણે તાણે ગોડવા પડે એ ન પોહાય.
એ મેં છે તે ન કરતા કાં ગોડવું. હવે તો મલક ગોડ્યું તો ગારો ભરાઈ ગયો બતાવી. એ ભગવાન, એ દાદા વાસરા હું કહી દઉં
આ કઈ હુગામે તારા હાંભી તારા હાંભી
કોઈ કેના હંપે કોઈ દી ન હોય, મને ભલું હોય છે.
ભરું હું છે.
હા, પછી ભલું હોય મને ભલું પાછું પાડો અમે કે
લાઇટ છે ને કે મોટે પાયે રિપેરિંગ કામ હાલે, હવા જ નહીં વહી ગઈ હજે નથી આવી. હાજી આપશે ત્યાં સુધી નહીં આવે.
હાંસતા કેદું પડતી છે હવે.
હાજી આઠ નવ વાગે.
હા, એમ થાય તો ખીચડી વરદી જ ગઈ છે.
હા
વાત ન જોવાની.
ઓ એટલે વાગે સેટ આવી ગઈ.
હોપ.
વાતો કરે બુદ્ધિ, કઈ ખબર નથી પડતી.